હે શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી કૃષ્ણ બાવની સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર દિવ્ય 52 ગુણો સાંભળીશું. દુષ્ટોનો ભૂમિ પર ભાર હલકો કરવા કર્યો વિચાર. પ્રભુએ લીધી એવી પેર, જન્મ લીધો વાસુદેવને ઘેર. મથુરામાં લીધો અવતાર, કૃષ્ણ બન્યા દેવકીના બાળ. કારાગૃહમાં જન્મ્ય મધરાત, ત્યાંથી નાઠા વેઠી રાત. અજન્મા જન્મે સુદેવ, બાળ સ્વરૂપ લીધું તતખેવ. વાસુદેવ લઈને નાઠા બાળ, ગોકુળ ગામ ગયા તત્કાળ. જશોદાજીને સોંપ્યા જય, માયાદેવીને આવ્યા લઈ. કંસે જાણ્યું જન્મ્યું બાળ, દોડી દુષ્ટ ગયો તત્કાળ. આક્રંદ કરતી માતા રહી, બાળકી હાથથી છૂટી. પથ્થર પર પટકે જ્યાં શીશ, છટકી જાણે છૂટ્યું તીર. રક્ષણ કરજો દીન દયાળ, તેનો થાય ન વાંકો વાળ. અધર અટકી માતા કહે, મને મારવા તું શું ચાહે? કૃષ્ણ કનૈયો તારો કાળ, ઉછરે છે ગોકુળમાં બાળ. મામા કંસ કરે વિચાર, ભાણાનો કરવા સંહાર. મોકલે રાક્ષસ મહાવિકરાળ, કૃષ્ણ કરે છે તેનો કાળ. નિત નિત નવી લીલા કરે, કેશવ કોઈનાથી ન ડરે. ગોવાળીઓની સાથે રમ્યો, સામળિયો સૌને મન ગમ્યો. ગાયો ચારી ગોવાળ થાય, કાલિંદ્રીને કાંઠે જાય. ગાયો પાણી પીવે છે જ્યાં, કાળી નાગ વસે છે ત્યાં. જળમાં જોયું ઝાઝું ઝેર, મરે ગાયને આવે લહેર. દુઃખ ટાળવા કર્યો વિચાર, કૃષ્ણ ચડ્યા કદમની ડાળ. ઝંઝાપાત કર્યો જળમાં, કાળી નાગ રહે છે ત્યાં. પાતળીઓ પેઠા પાતાળ, નાગણીઓએ દીઠા બાળ. અહીં ક્યાં આવ્યો બાળક બાપ, સૂતા છે અહીં ઝેરી સાપ. બીક લાગશે છે વિકરાળ, ઝેર જ્વાળાથી નીપજે કાળ. જે જોઈએ તે મુખથી માંગ, જા બાપુ તું અહીંથી ભાગ.
તેથી જાગ્યો સહસ્ત્ર ફેણ, મુખથી બોલ્યો કડવા વેણ. શિર પર વીર ચડ્યા જોઈ લાગ, નાગણીઓ રડતી બેફામ. નાચ નચૈયો નાચે નાચ, રેશમ દોરથી નાથ્યો નાગ. ટાળ્યું ઇન્દ્ર તણું અભિમાન, ગોવર્ધન તોડ્યો ભગવાન. વૃંદાવન જઈ કીધો વાસ, રમ્યા ગોપીઓ સાથે રાસ. વ્રજવનિતા ફરતી ચોપાસ, પેસી જતા જોઈશું તો આવાસ. મટકા ફોડી માખણ ખાય, કોઈ દેખે તો નાસી જાય. અનેક લીલા એવી કરી, પછી નજર થઈ મામા ભણી. રાક્ષસ સઘળા કીધા સાફ, રહ્યો એકલ મામો કંસ. મથુરામાં મામો કરે વિચાર, ભાણાનો કરવા સંહાર. યુક્તિ અખાડા કેરી કરી, મલ્લયુદ્ધની રચના કરી. અક્રૂર કાકા તેડવા ગયા, દર્શન કરીને પાવન થયા. કૃષ્ણ કાકાની સાથે ગયા, ગોકુળમાં સૌ દિલગીર થાય. મલ્લ મર્યા હાથીની સાથ, કંસની સાથે ભીડી બાથ. પટકી પળમાં લીધો પ્રાણ, રાક્ષસનું ન રહ્યું એંધાણ. પૂરણ કીધું ધાર્યું કામ, ઉગ્રસેનને આપ્યું રાજ. દ્વારમતી પહોંચ્યા જદુરાય, દ્વારિકામાં જઈ કીધું રાજ. ભક્તોને ભેટ્યા ભગવાન, ધ્રુવ પ્રહલાદને અમરીશ જાણ. નરસિંહ સુદામાની કીધી સહાય, સુધનવાની કઢાસિત થાય. મીરાબાઈનું ઝેર અમૃત કર્યું, સખુબાઈનું કષ્ટ જ હર્યું. બોડાણા પર કીધી દયા, દ્વારિકાથી ડાકોર ગયા. અર્જુનને કીધા રણધીર, દ્રૌપદીના પૂર્યા ચીર. પાંડવ કેરી રક્ષા કરી, કૌરવ કુળને નાખ્યું દળી. લડી વઢીને જાદવ ગયા, કૃષ્ણ એકલા પોતે રહ્યા. સ્વધામ જોવા ચોટ્યું ચિત્ત, જરા પારધી બન્યો નિમિત્ત. ત્રણ વ્રજ જોયું માર્યું બાણ, પ્રભુ પધાર્યા વૈકુંઠ ધામ. કૃષ્ણ બાવની જે કોઈ ગાય, જન્મ મરણથી મુક્ત જ થાય. અહીં આપણે શ્રી કૃષ્ણ બાવની સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.